નમસ્કાર. તો મિત્રો, દ્રશ્યો તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો કાલાવડના ખરેડી ગામના છે, જ્યાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. તો જામકંડોરણાના વિમલનગરમાં પણ વરસાદી ઝાપટા પડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. તો વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. રાજકોટ અને કાલાવડ જે પંથક છે એ બાજુના વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ વાતાવરણમાં અસ્થિરતાના માહોલને કારણે જે અમરેલી, બોટાદ આજુબાજુના જે વિસ્તારો હતા એ વિસ્તારમાં માવઠારૂપી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ ખાસ કરીને કાલાવડના ખરેડી ગામના દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો, જેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ તેમ વાતાવરણમાં અસ્થિરતાનું પ્રમાણ ધીમે ધીમે વધતું નજરે પડશે, જેને કારણે અમુક છૂટાછવાયા વિસ્તારમાં આ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળશે. જોકે આ બાબતે કોઈ ચોક્કસ લોકેશન કે કોઈ વિસ્તાર ઉપર વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું ફિક્સ નથી હોતું. આ ગમે તે વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રમાં દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રનો ભાગ અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં આ પ્રકારની વરસાદની ગતિવિધિ અમુક સમય દરમિયાન જોવા.